હવે સાહેબ એક પ્રોજેક્ટ ચાલે છે રાણી લક્ષ્મીબાઈ આત્મરક્ષા, એમાં લગભગ અહીંયા જે ભ્રષ્ટાચાર થયેલો છે એક કરોડ ઓગણત્રીસ લાખ સાઠ હજારનો, એમાં આ જે યોજના ચાલે છે એ ખરેખર શાળાઓને પંદર હજાર રૂપિયા આપવાના હોય એની જગ્યાએ અહીંયાના જે પણ શિક્ષણના હોય કે ડીડીઓ સાહેબ હોય જે હોય તે, પણ એમને ટેન્ડરની પ્રક્રિયા બહાર પાડ્યા વગર ડાયરેક્ટ ને ડાયરેક્ટ છુપાછુપીનો ખેલ ખેલીને આ ટેન્ડર એક જ વ્યક્તિને આપી દીધો છે. તો અમારી માંગ એ છે કે આ ટેન્ડર રદ કરી ફરી નવેસરથી કાર્યવાહી કરીને જે કોઈ લાગતી વળગતી તાલુકા વાઇઝ એજન્સી મૂકે એવી અમારી માંગ છે. અને આ આ એજન્સી રદ થવી જોઈએ કારણ કે એ ભ્રષ્ટાચાર કર્યો છે એમને.
यह सोच ही रहा था कि आज है थर्टी फर्स्ट, मतलब इकतीस दिसंबर, और आज इकतीस दिसंबर दो हज़ार चौबीस। तो मैं यह सोच रहा था कि कहीं ना कहीं आज मैं अपने घर आराम करूंगा, लेकिन क्या हमारे भारत में और विशेषकर क्या हमारे जो कि गुजरात राज्य रोल मॉडल में या स्मार्ट सिटी दाहोद में भला यह संभव है? नहीं। मेरे पीछे का दृश्य आप देख सकते हो, आखिरकार आम आदमी पार्टी एक बार फिर यहाँ पर मैदान में कूद पड़ी है। आज क्या कारण है, आज लास्ट दिन क्यों इनको आवेदन देना पड़ा है और क्यों ये लोग रजूआत कर रहे हैं? पूरे साल भर कितने आवेदन दिए जाते हैं, क्या उन आवेदनों की कोई बाद में कुछ बात पता चलता है कि क्या हुआ? तो आज कुछ यहाँ पर एक आवेदन दिया गया है, हम उनसे रूबरू चर्चा करेंगे। यहाँ पर गुजरात राज्य के जो कि संगठन मंत्री हम मौजूद है, उनसे भी हम, नरेश भाई है यहाँ पर, उनसे भी हम पूछेंगे और कुछ लोग नेतागण यहाँ मौजूद है और उनसे हम बातचीत करेंगे। सर नमस्कार।
નમસ્કાર,
सर आपका पूरा नाम?
મારું નામ છે નરેશભાઈ પુનાભાઈ બારિયા, આમ આદમી પાર્ટી સંગઠન મંત્રી.
जी। जी सर, आज क्यों आप, आपको यहाँ आना पड़ा सर?
આજે અમે જે કામ માટે આવ્યા છે એ બહુ મોટી વાત છે કે આ દાહોદને ભાજપની સરકારે ખૂબ મોટો ભ્રષ્ટાચારમાં ફેરવી કાઢી છે.
किसकी सरकार?
ભાજપની સરકાર.
अच्छा अच्छा
તો અહીંયા એવું થયું છે કે ભ્રષ્ટાચાર તો કરે, પણ જે યોજનાઓમાં કરતા કરતા અત્યારે શિક્ષણમાં પણ મોટો મસ્ત મોટો ભ્રષ્ટાચાર કરી નાખ્યો છે.
जी, क्या आप बता पाएंगे संक्षेप में कि किस प्रकार का शिक्षा विभाग में, क्योंकि शिक्षा तो एक तो क्या है कि सरस्वती की जो हम बोलते हैं कि ये तो एक ऐसी जगह है जहाँ पे हमको विद्या मिलती है, ज्ञान मिलता है, तो ये शिक्षा विभाग में किस प्रकार का भ्रष्टाचार, क्या बता पाएंगे?
શિક્ષા વિભાગમાં એવી રીતે ભ્રષ્ટાચાર થયો છે કે જે પ્રક્રિયાથી કામ આપવામાં આવે, રાણી લક્ષ્મીબાઈ આત્મરક્ષણ નામની યોજના છે અને એમાં દરેક શાળાને પંદર હજાર રૂપિયા ત્રણ મહિના માટે આપવામાં આવતા હોય અને એ ત્યાં હરરોજ જે કોઈ કર્મચારી મૂકવામાં આવે એ કલાક ત્યાં એમની છોકરીઓને પોતાના રક્ષણ માટે, અત્યારે બ- બળાત્કારના કે એવા કિસ્સાઓ બહુ થાય છે, તો એના માટે આ યોજના સરકારે કાઢી છે. તો સરકારે જે
तो इसमें इस, इसमें क्या सिखाया जाता है, आप बताइए।
इसमें लड़ने का जो कराटे है, जूडो है, वो सब सिखाए।
सेल्फ डिफेंस हम कह सकते।